નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hubમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો છેલ્લે આપણે ઇકોનોમિક્સની અંદર ખાસ કરીને આપણે લાસ્ટ લેક્ચરમાં SECTION-D એના અમુક સવાલ જોયા હતા અને બાકીના સવાલ જે બાકી હતો આપણો ટાઈમ પૂરો થઈ ગયો હતો, એટલે આપણે લેક્ચર ત્યાં કમ્પ્લીટ કરીને આજના લેક્ચરમાં જે આપણા SECTION-D ના સવાલ ગઈકાલે જે બાકી હતા એ આજે આપણે સોલ્વ આઉટ કરવાના છે. ઓકે, તો જોઈએ નેક્સ્ટ સવાલ. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત જણાવો. આકૃતિ કે આલેખ દોરતા હોય ત્યારે કઈ બાબત ધ્યાનમાં રાખવી જરૂરી છે? તો ખાસ કરીને પહેલા તો આપણે આકૃતિ અને આલેખ આ બંનેનો અર્થ આપી દઈએ. કોને કહેવાય આકૃતિ અને કોને કહેવાય આલેખ? આપણે ઘણી બધી વખત તફાવતમાં જોયું છે, એના પ્રકારમાં જોયું છે અને અમુક વખત વ્યાખ્યા પણ જોઈ છે. કોને કહેવાય આલેખ અને કોને કહેવાય આકૃતિ? તો અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ કરવામાં આવે કે જેમાં આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર ન હોય તો એને કહેવાય આકૃતિ અને જરૂર હોય તો એને કહેવાય આલેખ. આ થઈ ગઈ વ્યાખ્યા. ત્યાર પછી વાત કરીએ તો પહેલો ભાગ છે એના પ્રકાર. સોરી ફોર ડિસ્ટર્બન્સ. આકૃતિ અને આલેખ. તો સામાન્ય રીતે આપણી પાસે જેટલા પણ પ્રકાર છે, કાં તો આકૃતિના કાં તો આલેખના, પણ આપણી માહિતીને આધારે એનો પ્રકાર નક્કી કરવો પડે કે આમાં કઈ માહિતી વધુ અનુકૂળ રહેશે. દાખલા તરીકે સરખામણી કરવી હોય તો પાસ પાસેની સ્તંભાકૃતિ છે. સમય આધારિત માહિતી હોય તો સામાયિક શ્રેણી દોરવી પડે. એકને જ ભાગમાં અલગ અલગ વિભાજિત માહિતી દોરવાની તો વિભાજિત સ્તંભાકૃતિ છે. તો એ આપણે પહેલા પસંદ કરવી પડે. તો આલેખ દોરતા હોય ત્યારે સૌથી પહેલા પ્રકાર પસંદગી કરવો પડશે.
ત્યાર પછી તો કે સ્કેલ માપ. સ્કેલ માપ કોના આધારે નક્કી થાય? તો કે સ્કેલ માપ હું કે તમે અત્યારે નક્કી કરી શકીએ નહીં. આંકડાકીય માહિતી આપી હોય એના આધારે સ્કેલ માપ નક્કી થશે. સ્કેલ માપ હું કામ દોરવો પડે? તો એવું પણ તમે લખી શકો, સ્કેલ માપની મદદથી આકૃતિ વ્યવસ્થિત દોરી શકાય છે. અતિશય નાની કે અતિશય મોટી ન બને એ માટે સ્કેલ માપની જરૂર પડશે અને સ્કેલ માપનો આધાર આપેલી આંકડાકીય માહિતી ઉપર હોય. ક્લિયર? ત્યાર પછી બંને ધરી ઉપર વિગત. તો બે માર્ક્સમાં સવાલ હતો ને પૂછાય, આલેખ કે આકૃતિની ધરી ઉપર કઈ વિગત દર્શાવવામાં આવે? સિમ્પલ વસ્તુ છે, એક્સ ધરી અને વાય ધરી. એક્સ એટલે આડી ધરી કહેવાય, વાય એટલે ઊભી ધરી કહેવાય. એક્સ અક્ષ ઉપર સ્વતંત્ર ચલ એટલે કે સમય, સ્થળ, ક્ષેત્ર વગેરે, સમય, સ્થળ કે ક્ષેત્ર વગેરે. અને વાય ધરી ઉપર પરતંત્ર ચલ. ચલ એટલે એકમ દીઠ બદલાતી રાશિ, એટલે કે જે આંકડા આપેલા હોય, જે વારા ઘડીએ બદલાય છે આંકડાકીય માહિતી, એ બધી ક્યાં આવશે? વાય ધરી ઉપર. ત્યાર પછી સ્પષ્ટતા, એટલે આકૃતિ જે બનાવેલી છે અથવા આલેખ બનાવે એકદમ સ્વચ્છ હોવો પડે, છેકછાક વાળો હોવો પડે નહીં. અને છેલ્લે છે સ્ત્રોત. સ્ત્રોતનો મતલબ એવો થાય, તમે આંકડાકીય માહિતી જે આલેખ કે આકૃતિ દોરો છો એ કોના આધારે દોરો છો? તો કે આંકડાકીય માહિતીને આધારે. તો આ આંકડાકીય માહિતીનો સ્ત્રોત કયો? તમે આ માહિતી ક્યાંથી કાઢી છે એ સ્ત્રોત લખવો પડે. એ સ્ત્રોત લખવાથી શું થશે? તો કે ખાસ કરીને જે વ્યક્તિ આકૃતિ કે આલેખ જોવે છે એ વ્યક્તિને એના ઉપર વિશ્વાસ આવશે. વિશ્વસનીયતા વધારવા માટે શું લખવું પડશે? સ્ત્રોત. તો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો એક. નેક્સ્ટ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો અર્થ આપી તેના કાર્ય સમજાવો. સરકારે જેને નાણાંની વિસ્તરણ અને સંકોચન જે સંસ્થાને સોંપ્યું છે, નાણાંનું વિસ્તરણ અને સંકોચન, આની જવાબદારી જે સંસ્થાને સોંપી હોય એને શું કહેવાય? મધ્યસ્થ બેંક. અને ભારતની મધ્યસ્થ બેંકનું નામ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. એનું સ્થાપના ઓગણીસો પાંત્રીસમાં થઈ હતી. પાંચ કરોડનું મૂડીરોકાણ, ખાનગી મૂડીરોકાણ, અને એનું રાષ્ટ્રીયકરણ થયું ઓગણીસો ઓગણપચાસમાં. ફરી એક વખત, કોને કહેવાય મધ્યસ્થ બેંક? તો કે સરકારે નાણાંના વિસ્તરણ અને સંકોચનની જવાબદારી જે સંસ્થાને સોંપી હોય, નાણું નાણું બજારમાં વધારવું અથવા ઘટાડવું, વિસ્તરણ કે સંકોચન, વધારવું કે ઘટાડવું, એની જવાબદારી જે સંસ્થાને સોંપી હોય એને શું કહેવાય? મધ્યસ્થ બેંક. અને ભારતની મધ્યસ્થ બેંકનું નામ શું? તો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. એના કાર્ય કેટલા? તો કે બે, લાસ્ટ લેક્ચરમાં આપણે જોયા હતા. એક નાણાકીય કાર્ય અને બિન નાણાકીય કાર્ય. આની અંદર સમજાવવાની કોઈ જરૂર નથી અત્યારે, કારણ કે ખાલી આપણને કાર્યો કીધા છે, તો બંનેનું આખું લિસ્ટ ખાલી આપી દેવાનું. નાણાકીય કાર્યમાં તમને ખ્યાલ છે, બિન નાણાકીય ખ્યાલ છે, પ્રોત્સાહન વાળો ભાગ ને એ બધો ભાગ હતો, વિશ્વાસ ટકાવી રાખવો લોકોનો, દેશના વિકાસ માટેના કાર્ય, એવો બધા બિન નાણાકીય. નાણાકીયની અંદર કયા હતા? સરકારની બેંક તરીકેનું, બેંકના અંતિમ સહાયક તરીકેનું, ત્યાર પછી વિદેશી હુંડિયામણની જાળવણી રાખવાનું, અને મુખ્ય કામ હતું ચલણ બહાર પાડવાનું. તો આના ખાલી નામ લખવાના છે. પણ જો અહીંયા તમને ખાલી એવું કીધું હોત નાણાકીય કાર્ય સમજાવો, તો તમારે આ નાણાકીય સમજાવવા પડે, અથવા એવું લખ્યું હોય બિન નાણાકીય સમજાવો, તો બિન નાણાકીય સમજાવો. અને કાર્યો કહેવાય ને જવાબદારી કહેવાય. મધ્યસ્થ બેંકની જવાબદારી બે, નાણાકીય જવાબદારી અને બિન નાણાકીય. કાર્ય કયો તોય ભલે અને જવાબદારી કયો તોય ભલે, બંનેનો મતલબ સેમ થશે. સોરી, નેક્સ્ટ, બેરોજગારીની સમસ્યા હળવી કરવાના ઉપાય જણાવો. તો બેરોજગારી એટલે વ્યક્તિને કામ કરવાની ઈચ્છા છે, શક્તિ છે, વર્તમાન વેતન દર સ્વીકારવા તૈયારી છે, તેમ છતાં કામ નથી મળતું, તો એવી પરિસ્થિતિને કહેવાય બેરોજગારી. બેરોજગારી સામાન્ય રીતે શ્રમના સક્રિય પુરવઠા સાથે જોડાયેલો પ્રોબ્લેમ કહેવાય. શ્રમનો સક્રિય પુરવઠો એટલે પંદર થી ચોસઠ વર્ષના વ્યક્તિઓ, બેરોજગારી તેની સાથે સંકળાયેલો છે. અને બેરોજગારીના મૂળમાં જો કોઈ વસ્તુ હોય ને તો એ છે ગરીબી. ગરીબીના કારણે, બેરોજગારીના કારણે શું આવશે? ગરીબી. બેરોજગારી હોય એટલે ગરીબી આવવાની જ છે, કારણ કે તમને કામ ન મળે, કામ ન મળે એટલે આવક ન થાય, આવક ન થાય એટલે ગરીબ બને માણસ. ક્લિયર? તો બેરોજગારી હળવી કરવી હોય તો પેલા તો વસ્તી નિયંત્રણ કરવું પડે, કારણ કે આપણી પાસે પંદર થી ચોસઠ વર્ષનો જે શ્રમનો સક્રિય પુરવઠો છે એનું પ્રમાણ ખૂબ જ વધારે છે, પરંતુ એની સામે રોજગારીની તક ઓછી છે. બીજું તો કે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો પડે.
કારણ તો કે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગમાં ખાસ કરીને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વપરાય. કઈ ઉત્પાદન પદ્ધતિ વપરાય? શ્રમ પ્રધાન. અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં તમને ખ્યાલ છે કે મોટા ભાગે ઉત્પાદન કાર્ય કોના આધારે થતું હોય? માણસોને આધારે. એટલે એમાં મશીનની જરૂર નહીં, માણસોની જરૂર વધારે પડે, એટલે રોજગારી મળે. ત્રીજું, રોજગારલક્ષી શિક્ષણ આપવું પડે. આપણું શિક્ષણ છે એ કારકુન તૈયાર, આપણે ગઈકાલે જોયું હતું લાસ્ટ લેક્ચરમાં કે આપણી શિક્ષણ પદ્ધતિ છે કારકુન તૈયાર કરતી શિક્ષણ પદ્ધતિ, એમાં વ્યવસાયનું જ્ઞાન આપવામાં નથી આવતું, માત્ર ડિગ્રીને લગતું ભણવામાં આવે છે. પણ હકીકતમાં વેપાર લગતી, વ્યવસાય લગતી કે જે પ્રેક્ટિકલ લાઈફની અંદર કામ કરવાના એવું શિક્ષણ આપવામાં બહુ ઓછું આવે છે, તો એનો ભાગ વધારવો જોઈએ. કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ લાવવી જોઈએ. હરિયાળી ક્રાંતિ લાવો એટલે શું થાય? તો કે જે મોસમી બેરોજગારી હતી એનો પ્રશ્ન નીકળી જાય. હરિયાળી ક્રાંતિના કારણે વર્ષ દરમિયાન, એક વર્ષ દરમિયાન એક જ જમીનમાંથી એક કરતા વધારે પાકનું ઉત્પાદન કરી શકાય, સિંચાઈ હોય એટલે. તો હરિયાળી ક્રાંતિ લાવવી જોઈએ. આંતરમાળખાકીય સુવિધામાં વધારો કરવો જોઈએ. જે જે જગ્યાએ વીજળીના, રસ્તાના, રેલવેના, પીવાનું ચોખ્ખું પાણી, રહેઠાણ, બ્રિજ, આવા બધા જે જગ્યાએ નથી એ જગ્યાએ રસ્તાઓના બધું બનાવવું જોઈએ, વધારવું જોઈએ, જેથી કરીને ઘણા બધા નાના માણસોને રોજગારી મળે અને આર્થિક વિકાસનો દર વધારવો જોઈએ. આર્થિક વિકાસ વધે એટલે લોકોની માથા ધોરણ માથાદીઠ આવક વધે, માથાદીઠ આવક વધે એટલે લોકો ખર્ચો વધારે કરે, ખર્ચો વધારે કરે એટલે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન વધારે કરવું પડે, અને ઉત્પાદન કરો એટલે સ્વાભાવિક છે રોજગારી મળવાની. એટલે આર્થિક વિકાસને રોજગારીના દરને બેન સીધો સંબંધ છે. જેટલો આર્થિક વિકાસ વધારે એટલો સામે રોજગારીનું પ્રમાણ વધારે. ક્લિયર? તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, નેક્સ્ટ, અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ. સામાન્ય રીતે એક સવાલ એવો પૂછાય કે અર્થશાસ્ત્રમાં સામાન્ય રીતે કેટલી ટેકનોલોજીનો ઉપયોગ થાય છે? આપણે ત્રણ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. એક કમ્પ્યુટર ટેકનોલોજી, બીજું ઇન્ટરનેટ ટેકનોલોજી અને ત્રીજું સીડી એટલે કે કોમ્પેક્ટ ડિસ્ક. આ ત્રણ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્રણેયના મહત્વ છે અને ત્રણેયનું ભય સ્થાને છે. એમાં વાત કરીએ ખાસ ઇન્ટરનેટની, આપણને ઇન્ટરનેટ પૂછ્યું છે તો ટ્યુટોરિયલ બનાવવા માટે, એટલે કે અભ્યાસલક્ષી સામગ્રી બનાવવા માટે. ટ્યુટોરિયલનો મતલબ થાય અભ્યાસલક્ષી સામગ્રી બનાવવા માટે, આ ઇન્ટરનેટનો ઉપયોગ છે. ત્વરિત શિક્ષણ મેળવવા માટે, ત્વરિત માહિતી મેળવવા માટે, જે મુદ્દા લખો એ ચાલે. કોઈ પણ બાબતનું શિક્ષણ મેળવવું હોય, જ્ઞાન મેળવવું હોય તો તમે ઇન્ટરનેટની મદદથી મેળવી શકો. ત્વરિત જાણકારી મેળવવા માટે, તમને કોઈ વસ્તુની ખબર નથી તો તમારે જાણકારી મેળવી, દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ World Trade Organization W T O, આની ભારત ક્યારે સભ્ય બન્યું? ભારત આની સ્થાપના ઓગણીસો બાણુંમાં થઈ હતી, પણ ભારત એનું સભ્ય બન્યું ઓગણીસો પંચાણુંમાં. પણ આપણને નથી ખબર, તો આપણે ગૂગલ ઉપર સર્ચ કરીએ એટલે આપણને મળી જાય, ત્વરિત જાણકારી મળી જાય, ત્વરિત માહિતી મળી જાય. શિક્ષણ મેળવવા માટે, ટ્યુટોરિયલ બનાવવા માટે, વાંચવા લાયક સામગ્રી મેળવવા માટે આ આપણે આવી ગયું. અને ત્યાર પછી છે આંકડાકીય માહિતી મેળવવા માટે. ફોર એક્ઝામ્પલ, માની લો કે એવું જાણવું હોય કે ચાઇનાની અંદર વસ્તી કેટલી છે, અમેરિકાની રાષ્ટ્રીય આવક કેટલી છે, પાકિસ્તાનની આવક કેટલી છે, એવી કોઈ પણ બાબત તમારે જાણવી હોય તો તમને ઇન્ટરનેટની મદદથી આરામથી તમે જાણી શકો. તો આ ઇન્ટરનેટના ઉપયોગ છે. તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો. નેક્સ્ટ, ગરીબીના સ્વાસ્થ્ય સંબંધિત નિદર્શકો. નિદર્શકનો મતલબ થાય ગરીબીનું માપ, ગરીબીનું માપદંડ અને પ્રમાણ દર્શાવતા ઘટકને શું કહેવાય? નિદર્શકો. આપણી પાસે બહુ બધા નિદર્શકો છે, દસ થી બાર નિદર્શકો છે, પણ આપણને અહીંયા કયા કીધા છે? સ્વાસ્થ્ય સંબંધિત. જો ખાલી નિદર્શકો નથી કીધા, સ્વાસ્થ્ય સંબંધિત કીધા છે. સ્વાસ્થ્ય સંબંધિત કહે તો એની અંદર આટલા આવશે. કુપોષણનું પ્રમાણ, અપેક્ષિત અપેક્ષિત આયુષ્ય કોને કહેવાય તમને ખ્યાલ છે? આપણે લાસ્ટ લેક્ચરમાં વાત થઈ હતી, બાળકના જન્મ સમયે બાળક કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે એવા અંદાજને શું કહેવાય? અપેક્ષિત આયુષ્ય. બાળ મૃત્યુ દર, વર્ષ દરમિયાન એક હજારની વસ્તીએ એક હજારની વસ્તીએ જે બાળકોનો જન્મ થાય એમાં બાર મહિનાનું આયુષ્ય ન ભોગવી શકે એ પહેલા મૃત્યુ પામે એવા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહેવાય. તબીબી સેવા, પીવાનું પાણી, શૌચાલયની સુવિધા, તો આ બધા જે ભાગ છે એ કયા કહેવાય? સ્વાસ્થ્ય સંબંધિત નિદર્શકો. આવા બહુ બધા નિદર્શકો છે, પણ આપણે ખાલી કયા લખવાના છે? સ્વાસ્થ્ય સંબંધિત નિદર્શકો. ક્લિયર? તો આનો સ્ક્રીનશોટ લઈ લો. આ ઘણી વખત બે માર્ક્સમાં હું તને પૂછાયો, સ્વાસ્થ્ય સંબંધિત નિદર્શકો જણાવો, તો ખાલી નામ જ જણાવવાના છે. નેક્સ્ટ, સક્રિય બેરોજગારી. આ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયો તો સવાલ. સક્રિય બેરોજગારી કોને કહેવાય? તો કે સામાન્ય રીતે સક્રિય બેરોજગારી છે મંદીજન્ય બેરોજગારી કહેવાય, કે અર્થતંત્રમાં મંદીને કારણે જે થોડાક સમય માટે બેરોજગારી જોવામાં મળે એને કહેવાય સક્રિય બેરોજગારી. ખાસ કરીને વિકસિત દેશ સાથે સંકળાયેલી બેરોજગારી છે. વિકસિત દેશ સાથે બે બેરોજગારી સંકળાયેલી છે, એક તો આ સક્રિય બેરોજગારી, બીજું છે ઘર્ષણજન્ય બેરોજગારી.
એક છે સક્રિય અને બીજું છે ઘર્ષણજન્ય. તો આને વેપાર ચક્રીય અથવા તો મંદીજન્ય બેરોજગારી પણ કહેવાય. જ્યારે તેજી હોય, અર્થતંત્રમાં તેજી હોય એટલે લોકો મૂડીરોકાણ વધારે કરે, મૂડીરોકાણ વધારે કરે એટલે ઉત્પાદન વધારે થાય, રોજગારી વધારે મળે, રોજગારી વધારે મળે એટલે આવક એ વધે, આવક વધે એટલે ફરીથી આપણે ચક્ર આગળ ને આગળ વધતું રહે. આવકમાંથી ફરીથી મૂડીરોકાણ થાય, ઉત્પાદન થાય, રોજગારી થાય, આવક થાય, ખર્ચ થાય, મૂડીરોકાણ થાય, એમ ચક્ર ફર્યા જ કરે તેજીમાં. પણ આ ચક્ર મંદીની અંદર ધીમું ફરે એટલે રોજગારી ઘટી જાય. અહીંયા રોજગારી વધી જતી હતી તેજીમાં, મંદીમાં રોજગારી શું થાય? ઘટે. એટલે બેરોજગારી જે છે એનું મુખ્ય કારણ શું? તો કે મંદી. આ બેરોજગારીનું મુખ્ય કારણ શું? સક્રિય બેરોજગારીનું મુખ્ય કારણ તો કે મંદી. એટલે એને મંદીજન્ય કે વેપાર ચક્રીય બેરોજગારી કહેવાય. અને એક માર્ક્સનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ આની અંદર ઓગણીસો ઓગણત્રીસ થી ત્રીસ, વિશ્વ અમેરિકામાં વિશ્વ મંદી ક્યારે આવી હતી? ઓગણીસો ઓગણત્રીસ થી ત્રીસ. એક માર્ક્સનો સવાલ છે, ખાસ યાદ રાખજો. અમેરિકાની અંદર વિશ્વ મહામંદી ક્યારે આવી? ઓગણીસો ઓગણત્રીસ થી ઓગણીસો ત્રીસ દરમિયાન. ક્લિયર? આનો એક સ્ક્રીનશોટ લઈ લો. નેક્સ્ટ, વિદેશ વેપાર માટેના કોઈ પણ ત્રણ કારણ સમજાવો. વિદેશ વેપાર એટલે અર્થ આપણને ખ્યાલ છે કે જે વેપાર દેશની સરહદની બહાર રહીને, અંદર રહીને કરવામાં આવતો હોય તો આંતરિક વેપાર, પણ બહાર રહીને કરવામાં આવે તો વિદેશ વેપાર. અને વિદેશ વેપાર જનરલી બે પ્રકારના હોય, આયાત હોય અથવા તો નિકાસ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ, આયાત નિકાસ. તો એ શા માટે કરવામાં આવે? તો પહેલું કારણ, ઉત્પાદનના સાધનોમાં તફાવત જોવા મળે. દરેક દેશ પાસે એક સરખા ઉત્પાદનના સાધન નથી. જે દેશ પાસે ઉત્પાદનના સાધનનું પ્રમાણ વધારે હોય એ દેશ જનરલી નિકાસ કરતો હોય, ઉત્પાદન વધારે કરે એટલે નિકાસ કરે. અને જે દેશ પાસે ઉત્પાદનના સાધન ઓછા હોય એ દેશ આયાત કરતો હોય. ત્યાર પછી ઉત્પાદન ખર્ચમાં તફાવત. જે દેશની વસ્તુ ઉત્પાદન વધારે થતું એટલે ખર્ચો ઓછો આવતો હોય, ખર્ચો ઓછો થાય એટલે આપણા દેશને માની લો બહારથી વસ્તુ મંગાવવી તો બહારથી વસ્તુ ચાઇનાથી ફોર એક્ઝામ્પલ મંગાવીએ તો આપણને વસ્તુ સસ્તી પડે એટલે આપણે આપણા દેશની અંદર ઉત્પાદન કરીએ નહીં, બહારથી એ વસ્તુ મંગાવી લઈએ. પણ ઘણી બધા દેશ એવા પણ છે કે જે ભારત પાસે કામ કરાવે છે. કારણ તો કે આ તમે ગેમ બનાવે, સોફ્ટવેર બનાવે, એકાઉન્ટિંગ થાય, ફાઇનાન્સના જે કાંઈ કામ થાય, મોટા મોટા વિદેશની જે કંપનીઓ છે એ ભારત પાસે કામ કરાવે. કારણ તો કે ભારતની અંદર એનું કોસ્ટિંગ ડાઉન આવે છે એના દેશની કમ્પેરમાં.
એટલે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થયું. એ લોકોએ ઇમ્પોર્ટ કર્યું, આપણે એક્સપોર્ટ કર્યું, પણ આપણે વસ્તુ નથી મોકલી, આપણે સર્વિસ આપી, જેને ઇનડાયરેક્ટલી આઉટસોર્સિંગ કહેવાય. આપણે અગિયારમા ધોરણમાં ભણ્યા હતા, knowledge process outsourcing. Clear? Next, આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. અમુક ખાસ કરીને આની અંદર ઇમ્પોર્ટ એક્સપોર્ટની અંદર ખાસ એવું જોવાનું હોય કે એક દેશ બીજા દેશ સાથે, હવે આ કેમ હમણાં આની આગળનો પોઈન્ટ આપણે જોયો હતો કે અમેરિકામાં મંદી આવે એટલે જનરલી ઘણા બધા દેશોની અંદર મંદી આવે. અત્યારે ડાયમંડમાં એમાં મંદીનો સમયગાળો, એની પાછળનું કારણ શું? તો કે એની પાછળનું મેન કારણ વિદેશ વેપાર. અત્યારના સમયમાં એક દેશ કોઈ દિવસ પોતાના પગ ઉપર સ્વનિર્ભર ન બની શકે, અન્ય દેશ ઉપર આધાર રાખવો જ પડે. ઘણા બધા દેશ, અમેરિકા જેવો અમેરિકા દેશ પણ ઇમ્પોર્ટ કરે છે અને અમુક વસ્તુ એક્સપોર્ટ કરે છે. તો ભારતે તે અમુક વસ્તુ ઇમ્પોર્ટ કરે છે, અમુક વસ્તુ એક્સપોર્ટ કરે છે. એમ પાકિસ્તાને અમુક વસ્તુ ઇમ્પોર્ટ કરે, અમુક વસ્તુ એક્સપોર્ટ કરે. તો એક દેશની અસર અન્ય દેશો ઉપર થાય. તો કેમ રશિયામાં યુદ્ધ થયું હતું, ત્યાર પછી આપણે ઇઝરાયલની એની અંદર યુદ્ધની એની પરિસ્થિતિ હતી. આના કારણે જે ડાયમંડની અંદર જે મંદી આવે એ આના કારણે આવે. એમ ગલ્ફ કન્ટ્રીની અંદર માની લો કે યુદ્ધ થાય તો પેટ્રોલિયમમાં એના ભાગમાં મંદી જેવો સમય આવે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે એકબીજા દેશ એકબીજા ઉપર સંકળાયેલા હોય એટલે મંદી જેવી પરિસ્થિતિ ઉદ્ભવે. એક દેશની અંદર અસર આવે, નકારાત્મક અસર, તો એની અસર બધા દેશને થાય. નેક્સ્ટ, ટેકનોલોજીમાં તફાવત. જેની પાસે નવી અને આધુનિક ટેકનોલોજી છે એ દેશ એક્સપોર્ટ એટલે કે નિકાસ કરતું હોય અને અન્ય દેશ એ દેશ પાસેથી શું કરતું હોય? આયાત કરતું હોય. ક્લિયર? ખાસ કરીને આપણે વાત કરીએ તો ટેકનોલોજી બાબતે ભારત ઘણી બધી વસ્તુઓનું એક્સપોર્ટ કરતું હોય તો ઘણી બધી વસ્તુનું ઇમ્પોર્ટ પણ કરતું હોય. ઘણી બધી વસ્તુ આપણે નિકાસ કરતા હોય તો ઘણી બધી વસ્તુ આપણે આયાત કરતા હોય, કારણ કે ટેકનોલોજીમાં તફાવત જોવા મળે. જાપાન, જર્મની, અમેરિકા આ બધી એવી દેશ છે કે એમાં ટેકનોલોજીનું પ્રમાણ વધારે છે, એ વસ્તુ ટેકનોલોજીની વસ્તુ એક્સપોર્ટ કરતા હોય તો આપણી જેવા દેશ અન્ય અધર કોઈ કન્ટ્રી છે એ બધા શું કરે? ઇમ્પોર્ટ કરે. ક્લિયર? નેક્સ્ટ, શ્રમ વિભાજન અને વિશિષ્ટકરણ. દરેક દેશના લોકો હોય એ દરેક દેશની શ્રમિકની ઉત્પાદકતા, માની લો કોઈ ફેક્ટરીની અંદર સો વ્યક્તિ કામ કરતા હોય તો સો એ સો ની કેપેસિટી કામ કરવાની એક સરખી હોય ખરી? ન હોય. કૌશલ્ય, આવડત, અનુભવ, નિયોજન શક્તિ, કાર્યક્ષમતા, આ બધું કેવું હોય? દરેક દેશના લોકોમાં અલગ અલગ હોય. જેની પાસે આ બધું વધારે હોય એ લોકો ઉત્પાદન વધારે કરે તો એ વસ્તુનું શું કરશે? નિકાસ કરશે. જે દેશના લોકોમાં આ વસ્તુ ઓછી હશે કેમ આફ્રિકા ખંડની વાત કરીએ તો એની બધી જે દેશો જે છે એની અંદર આ પ્રમાણ ઓછું છે. કુદરતી સંપત્તિ છે પણ આ વસ્તુ નથી, તો એ વસ્તુ શું કરવી પડે? એને બહારથી મંગાવવી પડે, એટલે કે આયાત કરવી પડે. અને આપણા દેશમાં આ બધું વધારે છે એટલે આપણે ધીરે ધીરે એક્સપોર્ટ વધારતા જઈએ છીએ. આઝાદી સમયની વાત કરીએ ત્યારથી લઈને અત્યાર સુધીની વાત કરીએ તો ધીરે ધીરે કૃષિ ક્ષેત્રમાં, ઉદ્યોગ ક્ષેત્રમાં અને સેવા ક્ષેત્ર, અત્યારે સૌથી વધારે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં એક્સપોર્ટ એટલે કે નિકાસનું પ્રમાણ ભારતની અંદર વધારે જોવા મળે છે. કારણ તો કે ભારત પાસે આ ભાગ વધારે છે. ઓકે, તો એક આનો સ્ક્રીનશોટ લઈ લો. સોરી, નેક્સ્ટ, આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત. મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધું હતું કે ઇકોનોમિક્સમાં જોવા જઈએ તો સાત થી આઠ તફાવત જોવા મળે છે. તો સાત થી આઠ તફાવત વ્યવસ્થિત તમે તૈયાર કરી દો તો એક થી બે તફાવત તો તમારે એક્ઝામમાં આવે આવે ને આવે જ. એમાં ખાસ કરીને વાત કરીએ તો હરેક તફાવત આપણે ઊભી રીતે લખીએ છીએ, પણ આ એક જ તફાવત એવો છે કે જે ટેક્સ્ટ બુકના સોલ્યુશનમાં આડો આપેલો, તમારે ઊભો લખવો હોય તો લખી શકો, કોઈ ખોટો ન પાડે, પણ સોલ્યુશનની અંદર આડો છે એટલે બને ત્યાં સુધી આપણે એવો આગ્રહ રાખીએ કે આડો તફાવત લખીએ, કે આડામાં કોઈ મગજમારી નથી, મુદ્દા જેમ લખતા તેમ અર્થ, દેશની સરહદની અંદર આંતરિક વેપાર, દેશની સરહદની બહાર વિદેશ વેપાર, વિવિધ ચલણ, આંતરિક સોરી કદ, આંતરિક વેપારનું કદ નાનું, વિદેશ વેપારનું કદ મોટું. હું કામ મોટું? તો કે વિદેશ વેપારમાં એક કરતા વધારે દેશની વસ્તુ, ટેકનોલોજી, કર્મચારી, કાયદા આ બધું સંકળાયેલું હોય એટલે એનું પ્રમાણ મોટું હોય, વિશાળ હોય, વિસ્તૃત હોય. જ્યારે આંતરિક વેપારનું કદ એના કમ્પેરમાં નાનું હોય. હાલો, બે મુદ્દા તૈયાર થઈ ગયા. આનો એક તફાવત સોરી સ્ક્રીનશોટ લઈ લ્યો. ઓકે, નેક્સ્ટ, વિવિધ ચલણ અને ચુકવણીના આધારે આંતરિક વેપારમાં ચલણની કોઈ મુશ્કેલી ન નડે, કારણ કે એક દેશ એક ચલણ. જ્યારે વિદેશ વેપારમાં ચલણની મુશ્કેલી નડશે. ભાષામાં તફાવત, આંતરિક વેપારમાં ભાષાનો તફાવત નહીં નડે, ભાષાની મુશ્કેલી નડે નહીં. વિદેશ વેપારમાં અલગ અલગ ભાષા, અલગ અલગ વેપાર કરીએ અલગ અલગ દેશ સાથે તો ભાષા કેવી હોય? અલગ અલગ, એટલે એમાં ભાષાની મુશ્કેલી નડશે. કાયદાકીય મુશ્કેલી, તો ભારત દેશની અંદર વાત કરીએ એટલે કે આંતરિક વેપારમાં તો એમાં કાયદાની મુશ્કેલી ન પડે. જ્યારે વિદેશ વેપારમાં કાયદાકીય મુશ્કેલી પડે, તમે જે જે કન્ટ્રી સાથે વેપાર કરો એ દરેક કન્ટ્રીના કાયદા કાનૂન આપણે પાલન કરવા પડે. ક્લિયર? ત્યાર પછી ભાષા અને સંસ્કૃતિ આપણે જોયું. હરીફાઈ જોઈએ. આંતરિક વેપારમાં હરીફાઈનું પ્રમાણ ઓછું હોય. શું કામ? તો કે એની અંદર એક દેશના ધંધાદારી વ્યક્તિઓ હોય, જ્યારે વિદેશ વેપારમાં એક કરતા વધારે દેશના ધંધાદારી વ્યક્તિ ભેગા થાય એટલે હરીફાઈ વધી જાય. ક્લિયર? નેક્સ્ટ, વાહન વ્યવહારનો ખર્ચ. તો આપણને ખબર છે કે અહીંથી દિલ્હી માલ મોકલવો હોય તો મોંઘો પડે કે અહીંથી અમેરિકા મોકલવો હોય તો? તો કે સ્વાભાવિક છે અમેરિકા, કારણ કે દિલ્હી તો દેશની અંદર જ આવ્યું, એટલે કે આંતરિક વેપારમાં. તો વાહન વ્યવહારનો ખર્ચ આંતરિક વેપારમાં ઓછો થાય, વિદેશ વેપારમાં વધારે થાય. ક્લિયર? ખાસ કરીને આ ભાગ જે રેડ લાઈન છે એ ખાસ યાદ રાખો, એટલે આંતરિક વેપાર અને વિદેશ વેપારનો તફાવત આરામથી તમે પાંચ માર્ક્સમાં પૂછાય ને તોય તમે લખી શકો. તો આનો એક સ્ક્રીનશોટ લઈ લીધો હોય તો પછી આપણે આગળ વધીએ. હવે ત્રણ થી ચાર સવાલ જેવું બાકી છે, પણ આજના લેક્ચરમાં આપણે આટલું અહીંયા રાખશું, કારણ કે થોડુંક બોલવા માટે એમાં થોડુંક ડિફિકલ્ટ થાય છે, એટલે તમને ડિસ્ટર્બન્સ થાય અને મને પણ ભણાવવાની ન મજા આવે અને તમને પણ ન મજા આવે, એટલા માટે અહીંયા આપણે સ્ટોપ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી જ્યાં બાકી છે ત્યાંથી આપણે સ્ટાર્ટઅપ કરીશું. SECTION-D કમ્પ્લીટ થાય પછી સેક્શન ઈ, અને સેક્શન ઈ પછી આપણે સેક્શન એ બી ઉપર વધારે ફોકસ કરવાનું છે, કારણ કે સેક્શન એ બી ની અંદર ખાસ કરીને આપણે વાત કરીએ તો ત્રીસ માર્ક્સનો સેક્શન છે. એમાં મેં તમને અગાઉ એ વાત કરી હતી, ફરી એક વખત કહું છું, દરેક થિયરિકલ સબ્જેક્ટમાં economics, બીએ, એસપી કે એક્સ વાય ઝેડ કોઈ પણ જે થિયરિકલ સબ્જેક્ટ છે એની અંદર મેક્ઝિમમ હવે કોઈ નવી વસ્તુ શીખવાની ટ્રાય ન કરવી, મેક્ઝિમમ પ્રશ્નપત્ર સોલ્વ આઉટ કરવા અને સ્વાધ્યાયનું સેક્શન એ અને બી જોઈ લેવું, એટલે તમને વીસમાંથી મેક્ઝિમમ માર્ક્સ એમાંથી રિકવર થઈ જાય. અને ત્યાર પછી જો ટાઈમ મળે મળે તો પ્રશ્નપત્રના સેક્શન ઈ જુઓ. સી અને ડી પ્રશ્નપત્રની અંદર જેટલા મેક્ઝિમમ કવર થાય એટલા કરવાના છે. ખાસ કરીને આપણે પ્રશ્નપત્ર પણ સેક્શન એ બીમાં સ્વાધ્યાયના સવાલ આપણે કરશું. ઓકે, તો હવે પછીના જે સેશન આવશે આપણા એ મેન આપણે પાસ થવાથી વધારે માર્ક્સ લાવવા માટે ખાસ કરીને આપણે સેક્શન એ અને બી ઉપર ફોકસ વધારે કરશું, કારણ કે એની અંદર સચોટ આન્સર જોઈએ. પાંચ માર્ક્સમાં ત્રણ માર્ક્સમાં થોડું ઘણું ઓગણીસ વીસ ફેરફાર થઈ ગયો હોય તો આપણને માર્ક્સ મળી જતા હોય, પણ ઓલામાં ફેરફાર થાય એટલે સીધું ખોટું પડી જાય.
રેડી? અને ખાલી ખોટો કોઈ ડર રાખવાની જરૂર નથી. મેક્ઝિમમ ટાઈમની અંદર ચોવીસ કલાકમાં પાંચ છ કલાક આપણને આરામ થાય, બાકીનો સમય આપણે શું કે સાત કલાક આરામ થાય, છ થી સાત કલાક, અને બાકીના સમયમાં આપણે મેક્ઝિમમ બુકની સાથે કનેક્ટેડ રહીએ અને ડેડિકેશનથી વર્ક કરવાનું છે, કોઈને દેખાડવા માટે નહીં. સ્કૂલમાં ટ્યુશનમાં વાંચવાનું તમને કે તમે બુક ખોલીને વાતું ને એવું બધું કરતા હોય તો બને ત્યાં સુધી ઓછું કરી દેવું. ફૂલ ડેડિકેશનથી વર્ક કરશો એટલે તમે ધાર્યું નહીં હોય એવું પરિણામ આવશે. ઓકે, સોરી, તો આજના દિવસ માટે આટલું રાખીએ. નેક્સ્ટ આપણે આવતીકાલે એટલે કે લેક્ચર આપણો જ્યારે પણ આવશે ત્યારે નેક્સ્ટ લેક્ચરમાં જ્યાંથી બાકી છે ત્યાંથી આપણે કન્વર્ટ કરીશું. ઓકે, ચાલો, thank you very much.